ઓ રિપોર્ટર સાહેબ અહીં બેઠા છે.
હવે
આવો આવો આવો, રામ રામ. હા, તમે ગયા છે થોડાક આમ ખાના બેસો છે થોડાક
હવે તો તેમાં કહેવાય એટલે ઘણા છોટો પરા.
મારા જગા. હવે હું તમને એવું કહેતો હતો રિપોર્ટર સાહેબ, હવે તમારે એક ઇન્ટરવ્યુ લેવાનું છે.
બોલો, ક્યાંનું લેવાનું છે ઇન્ટરવ્યુ?
લેવાનું છે તો ગામના સરપંચનું લેવાનું છે,
ઓહ, મારો બેટો માર્યા.
પણ તમે સરપંચ ઇન્ટરવ્યુ લેશો તમારું નામ વધશે, તમારી ચેનલ હેડશે.
વાત સાચી, પણ સરપંચ મારા બેટો માથા ભારી.
માતા ભારે ભાઈ ઇન્ટરવ્યુ તો લેવા પડે, ગામમાં વિકાસ કેવો કર્યો છે
એ એક બે દિનનો મને ભેળો છો છે, મને ખબર છે.
એમ ના, પણ ઇન્ટરવ્યુ તો લેવું જ પડશે તમારે.
હવે હેડો, આજ ન્યારો ઇન્ટરવ્યુ
હા હારું હાડો લેવાનો તો ઇન્ટરવ્યુ લેવાનો, સરપંચ સાહેબને બોલાવો, તમારા માણસ કહો હાદે.
તો કરો પરો ફોન સરપંચને. હેડો કે સાહેબ આવેરા છે એટલું કહી ગયો તમે તાર.
હારું હાડો હારું હાડો.
રેડી? હેડ.
સરપંચ આપણે ગામમાં ઘણો વિકાસ કરી છે.
હા, વિકાસ તો બહુ કર્યો છે આપણે.
હવે વિકાસ કરી છે
એમાં પાણી આવે એવી કેનાલ હેડે.
અને ગામના માણસો ભલા છે.
અને હમણાં આપણે ફોન આવ્યો હતો,
અત્યારે
અત્યારે ફોન આવ્યો હતો, કોઈક ઇન્ટરવ્યુ લેવા આવે છે આપણું, ઇન્ટરવ્યુ હાલવાનો છે.
હા
હું શું કહું તમને, થોડાક સાત લાખની દાણા દો ખરા ચમનો છે.
હા બોલો. હા જોઈ લો હાલત. સરપંચ કાઢો નહીં.
હા, કાટો છે, ફેર લાખો, ફેર
હા ફેર પૂછી.
દોઢ લઈ લો.
સરપંચ રેડી?
રેડી એમ બીક જેવું નથી ને એમ
હા રેડી. હવે ના ના જોઈ લીધું તમે કમ્પ્લીટ.
કમંડા તો તૈયાર રહે. રેડી, નજર બધે ફીલિંગ લાગશે. તો હેડો તાર આપણે ઇન્ટરવ્યુ લઈ આવો.
હેડો
કમંડા ત્યારે બાદ નજર ફેરવી લે.
હા થઈ જાય.
રેડી ડેલિકેટ આપણે ચમની જગ્યા છે, દોઢ લઈ લો માતાનો.
સરપંચ જગ્યા તમે જોઈ લો.
હા હા, આપણને પેલું માતાને પૂછી લ્યો, તમારી માતાને
હા એમ કહો, હું પૂછી લઉં જોઈ લઉં.
આમ જગ્યા બીજી કેવી છે એમ, ખતરા બીજો એવું કઈ નથી ને
સરપંચ આમાં તો જગ્યા કમ્પ્લીટ આવે છે, પણ આમ થોડીક એવી લાગે છે, નકર જગ્યા કમ્પ્લીટ છે.
એવું એમ તો આપણે અહીં બે હા ઓલે આવતા જશે ને.
બેહો.
આ તો હમણાં સરપંચ ઇન્ટરવ્યુ લઈ લ્યો.
સરપંચ એવો ફસાવો છે ને.
મારે કેવું લાવ્યું છે ને, હમણાં તો ઇન્ટરવ્યુ લીધો પેલે હમણાં સરપંચ બે પાન.
હવે
સરપંચ આવો.
ઓહો, આવો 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 આવો. રામ રામ. હવે રામ રામ.
હવે આવો.
Welcome.
તમારા કમાન્ડર કોક ચમ આવો કતરાય
રામ રામ.
એ તો અમારો કમાન્ડો અમારો ને, આ તો અમારે ખતરો વધારે હોય ને.
કતરાય નહીં તો ગરીબ હે.
કતરાય તારે
બેહો બેહો બેહો. શું આયા તમે?
શું ચાલે ગામમાં બોલો?
ગામમાં તો એવું ચાલે છે કે હા, તમારા હાથમાં રાખો.
આ તમે ભાગશો પર આને આને મતેડો બોલો.
ગામમાં તો આમ બધું રેડી અડે હારું.
ગામવાસીની રાડી આવે.
શું આવે છે રાઈડ? ગામ બાજુની રાઈડ આવે જ ને.
સરપંચ પથરાય કે રાખતો નથી, બધું ખાઈ દેવાનું દૂર રાખે.
શું કહ્યું ડેલિગેટ તમારો?
હું જોઈને કહું, હાલ ને કહું.
લ્યો ઢોલ.
તમે મને પૂછો, એને કાંઈ મત પૂછશો.
તમે ભાગ નથી ટકાવારી નથી લેતો?
દાણા તો કેટલા દાણા તો હટો.
સરપંચ કાઠો દેવો, કાઠો
કેવું કાઠું
આ બે ને હલવાઈ ગયો ના
છે
એમ?
તમને.
હોય.
બોલો.
એ પેલા ખબર રાખવી તો ચો રાઈડ આવે પેલું તો ઈ કો ગામ ને.
સરપંચ
રાઈટ દો વસ્તી એમ કે છે સરપંચ કશું ગામમાં કઈ કરતો નથી.
હા હા
બોલો સરપંચ, શું કરવાનું કઈ ગયો? હેડો ફટોફટ. હવે
સરપંચ રેડી છે, જોઈ લીધું.
હવે ડેલ રેડી હોય ને. આરે આરે માણસો કેવા છે, ખાય એવા છે કોઈ? એમાં આપણે આલે કાંઈ રાજી થાય એવા છે?
એટલે અહીંયાનું અલગ જોવું પડી તો એનો અલગ જોવું.
એ અલગ જોવો પડો
આ પાદરા તમે બેઠા અહીંયા દાડાના ઉકળ્યા, તમે શું ગામમાં સફાઈ કરો ભલા માણસ?
હશે એ તો હવે થશે.
સરપંચ સરપંચ
આ માયક બોલો, ઢુકડું મોઢું ના લાગતા, ટોકસીની કોર લાગશે.
હા એ બધું હવે થઈ જશે. રેડી
આ ટોકસીની કોર છે ને ઢાઢીને ઉખાડશે પેલો થોતરું. આમ શેટો રાખો થોડું મોઢું તમે, બરાબર?
હોય હોય. હમ હા
સરપંચ પાંચ પછી આલો
હું
એમ.
શું કહેવું તમારું?
હા તો રિપોર્ટર સાહેબ તમને કાંઈક થોડો ગોદો ગરમ કરાવો તો અમારો ફોલ ના ઉઘાડો તો.
બોલો. અમારે પૂછવું પડે
હે
ચમ ચમ કરશે આ રે ગાડી બિલનું કેરા.
કેટલી ગ્રાન્ટ ની કેટલી પાસ કરીને કેટલી માં ઠોચી છે, કેટલી ઠોચી કેટલી માં
કેટલી ગ્રાન્ટો તમે કેટલી પાસ કરી છે?
પાંચ તો એક કરી નથી દીધી તો હવે થાય જ કરો.
એવું એમ
સરપંચ ખોટું ના બોલો, ખોટું ના બોલો, ખોટું ના બોલાય.
હે કેમ
દેવ હાથ છે એક
બે ચાર કરી હતી એ એ આપણા કમ છે, કોઈને આલી નથી.
હા એ તો અત્યારે હું એમ જ કહેવા માંગતો એટલે પાંચ પછી આવીને
સરપંચ સાંભળો, તમારા માણસ કઈ જે હોય મોં ના કી બરાબર?
હા પણ
તમે આ વિડીયો ના લેતો, અમે આ વાતો કરવા રહી ના લેતો તો
તમારા માણસ તમે તમે રીતે સમજાવો કે અમારું નહીં માન,
ના મોને આખું મારો બેટો કાલી પર કાલી ઉઠીને મને મરાવે પર. એટલે ભાઈ તારી રીતે વાત કરી.
તમારું માન રાખે અમારું ના રાખે.
હવે આ યાર સરપંચ નું મન ના રાખે તો ચાનું રાખશે?
શું સાહેબ કેટલા લેવાના થશે આમ?
સરપંચ અંદર કહી ગયો
તો જુઓ તમને પાંચ પચીસ આલીને અમે રાજી કરા, બરોબર?
માય શેઠું રાખી.
આરી પોલ ઉઘાડતા ને તમે, બરોબર?
બરાબર બરાબર
ગામમાં વાતની ખબર પડવી ના જ હોય.
બરાબર બરાબર.
રેડી? હવે તમે રાજી છો કે ને કહો?
પૈસા બોલો,
પૈસા તમે બોલો.
દાણા તો
ઘણા જોઈ લે પૈસા કેટલા હાલવાના થાય તમારે એમાં?
સરપંચ
હજાર હજાર રાશ
સરપંચ અગિયાર હજાર નું બતાવે મને.
માતા રજા
હોય હોય જોઈ લીધું કમ્પ્લીટ.
તો સાંભળો, તમને અમે બે ને હજાર હજાર રૂપિયા આલ છે, તમે સમજી
હમ
કરો કંકુ ના,
દો
ચમ ચમ થાય છે?
કરો કંકુ ના.
અગિયારે થઈ જશે?
હા
આ લુગડા ફાટલ
ચાલ છે હવે.
અગિયારે દોડાય નહીં આવે.
આજ ભૂખ છે ને રે, ઈ ખાધામાં તો નથી આવતા.
આ મારા બેટા રોડની કપચીઓ ખાઈ ગયા, ગામના ઉકળ્યા ખાઈ ગયા. અરે શું હાલે?
વાણિયાના વાડાના ગ્રાન્ટે કઈ ગયા છે.
અરે આપણને શું હાલે?
કેટલામાં પડશે હવે તમારે?
અમારે ઘણા પટાવવું. કેટલા પટાવવું આપણે?
તો આપણે બોરોન ચાલે કેટલા પટાવવું છે?
તમે બોરસો બદલે અમારી પોલ ઉઘડે.
રિપોર્ટર સાહેબ, રિપોર્ટર સાહેબ, આમ વાત કરો.
ઈ ક્યાં રાય?
પછી પછી
પછી ક્યાં છે ભાઈ મારે? સરપંચ પચી કે છે?
હા હવે પછી કે છે
પચી પચીસ તો છે પાછા.
તો હવે જો અમે તમને વી હી કઈ નહીં આલા, રૂપિયા પાંત્રીસ હજાર રૂપિયા આલશે.
મારા જે છે સરપંચ હોશિયાર હો.
હે
સરપંચ હોશિયાર, ભણલ ગણલ ગામે જોઈને લાયો.
રેડી? ગામને કહેતા ને કોઈને.
લાયો લાયો
આ ત્યાંમાં ગામમાં ગારા ઉડેરો છે. રેડી?
ત્યાં ઉડે ધૂળ ઉડાડી ધૂળ
હોય હા થોડા એટલે સોનું સોનું હોશિયાર.
સરપંચ તમે થોડા લેવો હોય. હોશિયાર સરપંચ, હોશિયાર ગામનો સરપંચ હોશિયાર.
ફસાયા.
હા હા લે પકડો.
સરપંચ, આ શું છે? આ તો ગામની ઊભી છે.
એવું છે એમ?
તો
મારા બેટા પોલ ઉઘડાઈ દીધી મારી તો.
હું આ ગામનો.
કાબરો કાબરો
લાવ લાવો હડો, તમારે I card લાવો, લાવો,
એટલે આ હું જ ના કે ફસાયા
લે
પકડો
ઉડે.
એ સરપંચ
કમાન્ડો પકડ, કમાન્ડો પકડ.
પકડો.
ફસાયા.
હે સરપંચ
સરપંચ તો તમે તો હું ડેલિકેટ છો, પણ હવે ખાઈ ખાઈને ભૂલી ગયા છો સરપંચ તમે હો.
એવું છે એમ? મારો પણ મારી વાત સાંભળો, કમાન્ડો તો આપણો હવાનો એનો લેગો ધોવો પડશે, પણ ચેડે ચેડે જો થઈ જાય
ખાવા હા હા એ સરપંચ એ તમારે ધોવો પડશે.
એવું એમ?
ઓય
હેડો આવતો છે કમાન્ડો આયો.
ઓ
સરપંચ ઓલા તો દોડી થઈ ગયા.
એવું છે
ઓલે ઓલે ચેડી જો ને આવી હતી ભાઈ.
તો કમાન્ડો સરપંચ નો કમાન્ડો ને અમારો કમાન્ડો તો કઈ ના હોય હો.
એવું એમ?
સરપંચ, ડેલીગેટ,
એટલે કાબો આવ્યો. શું
બોલો બોલો.
ઓલન તો માર્યા છે મેં ખૂબ.
શું કાબા એવું એમ?
એમ
હા, અને હવે કદાચ કિયને મારે વેર છું તો
સરપંચ એટલે આ લઈ લે
સરપંચ
તમે સારું કરીને મેં આ કર્યું છે.
મારે તો બોલવામાં ઓલું થઈ જાય ખરું.
સરપંચ તમે ભૂલવા મળ્યા છો.
આ બધી આફત આવી ગયા. માતા પૂછ પૂછ ઢોળીએ કાબાની
હે,
હોટ લઈ દઉં
શું શું ચમચમ શું
ઓલે મરી જ ને જાય.
સરપંચ કાંટો છે હોય
એવું એમ? આનું શું કરવું હવે? આ આપણી સારું કરીને આ જોઈ અને આપણે પોલ ઉઘડી આને ખબર હશે ને આ કાળ મોઢાને બધી.
આનું રોઈ દઉં સરપંચ.
હા
આમાં તો પાંચ પચીસ હાલવાનું થાય શાંતિ હોય
આમ આપણે વચ્ચે શું ચડી?
હવે સરપંચ એમ
હા
કાઢ નાખે
કહેતા હતા કે આખો વિડીયો મખન છે, સરપંચને ડેલિકેટને અમે ફસાવશે પરા.
એવું
અને મેં ઉપરથી માર્યા, ઈ
અમારા બેટા
ડેલી કર તું ધોણી તો મને છે ને આટીનો ફસાવે.
ઘણા માર્યા છે.
તો ભૂડા ધોણવાનો રહેવા જાય તો ધોણે એમાં તો આ બધા ડખા છે, તો ધોણીશ મત.
હારું ને ધોણું
હવે શું કરશો? એ મરી ગયા તો એના જવાબદારી તમારે, તમે પાછા.
મારા બેટા આને તો ક્રિયાવાળી કરી છે ને હવે.
મેં તમે સારું કરીને એને માર્યા છે,
હે
સરપંચ હાસી કરીને કાઢું.
પણ તારે પેલો મને પૂછ્યું તો મારો કે ના મારો, કાળ મોઢા ચેડી ઉડી ઉડી હેડ્યો તો તને શરમ બીજી આવે?
પણ તમારા કમંડાને તો એવું બે ધોલું છોડાઈને તો હેઠો માર્યો તો, અને પછી હમણાં ભોંઘડા કરીને પાછો હમણાં ઉડ્યો છે.
એવું એમ? મેં નતો કીધો, હમણાં મારી વાત આવે, મેં નતો કીધું કે હવારનો એના લેગો ધોવો પડશે,
એટલે હે કમાન્ડા ઓય સરપંચ હાથી
સરપંચ,
હાય થઈને આવ્યો છે.
વાતો
મારે પૈસા નથી જોતા, એને કાઢી મેલો, મન કમંડન કમંડામાં રાખવો છે.
હા મારો આનો તો વિશ્વ મને જરાય આવતો ને.
ના સરપંચ, આનું ના આવે, એ આપણે કાયમનો હારો ભલી લેખો ધોવો પડે.
હે હા,
હોય.
તમને કાયમ ઓગળીઓ અડાડવા જઈશ, કાયમ લાંબા હાથ કરવા જઈશ માણસને.
હવે અમે તારે ના ના ના
ના સરપંચ, આપણે એવું કઈ નથી કરવું.
અમારે એવું કઈ કરવું નથી, બરાબર?
ના
તો નવો નવો માણસ ગામનો, તને બધી અમારા ફોન ની ખબર.
હમણાં જેલમાંથી આવ્યો જ છું.
એટલે તો મૂળ તો એમાં પાછ જેલમાંથી આવ્યો,
હા
ના ધોય.
પાંચ પચીસ હારું તો ગામ કરે છે. હે
સરપંચ, એકાવન હજાર લેવા.
ઓહ મારે
સરપંચ ધોઈ લ્યો.
હમ તો હેડ તાર તોય તારો હવે
સરપંચ, આ એમાં બધું કાઢવું છે.
સરપંચ, પોણે એમ બેસીને મેં બધા તમારા વિડીયા ઉતાર્યા.
એવું છે.
હા,
મારા બેટો હોડો હતો ઈ રહ્યો આવ્યો.
સરપંચ, પાંચનું કહો, પાંચનું
પાંચ હજારમાં મળી એટલે બુડા પાંચ રાખની એકાવન એકાવન શું કરે છે?
માની જાય કોણ? હવે એકાવન એકાવન ના હોય સરપંચ.
હેડ એકાવન એકાવન રહેવા જાય ને મોતને રૂપિયા પંચોતેર હજાર રૂપિયા આલીશ.
હા, સરપંચ નું મૌન રાખ્યું, સરપંચ નું મૌન રાખ્યું.
રેડી? હવે કેવો છે મારો વ્યવહાર? આમ
સરપંચ, તમારો વ્યવહારમાં કઈ કેવું જ ના પડે.
આપણી પોલ તો નહીં ઘડે ના રહ્યો જોધે પરું.
ના.
મારા માટલો ફૂટો.
આ અમારી વાત હવે તો વસે ના પેશ ને હવે અમારે ચેડે કાંઈ હોતે એમને.
ભાઈ, તમે કોણ છો?
એ તો આપણા ગામનો જ છે, ઈ તો બહારથી આવ્યો છે.
હા, તો
ગામનો તમે શાનો
તો
ગામ ના હોય તો ઓલી બાજુ,
મોટો?
હાલ જ આવ્યો છે ને, તને કશું ખબર નહીં ના વાતની?
ગામ ના હોય તો ઓલી બાજુ રહેતા. પીન શું ફરતા હતા ગામમાં આખો દાડો?
તો રેડી જાઓ.
પૈસા લાવો પૈસા.
પૈસા અમે સવાર તમે મારા ઓફિસે આવજો, તમને ચેક લખીને આલી કરો.
ઈ વળી કેવું?
કાગળનો ચેક આવે, પેનથી લખવાનો આવે.
ના, માર કાગળ બાગળ ના ધોય, માર પૈસા ધોવે.
ફોન પે, ફોન પે સાહેબ ઓનલાઈન કરે છે.
એટલે ઈ કેવો આવે? પણ ઈ માર પચાસ આવવાનું લેવા
ગામમાં, ગામમાં અમારા ગામમાં ઉપડી જાય.
ગામમાં ચા ના કરી.
ઓક દોનું કરવા જ નહીં.
કરિયાણાની દુકાન.
સરપંચ હા બોલ.
મને તો પેટા બેડો છે.
અલ્યા મારા બેટા, આણે કર્યું.
ભારે કરી તો જા, તો જા, નીકળી.
તું ને કર, તું ને કર.
હા
સરપંચ, કમોંડે આપણે તો કરી છે.
મને તો કહેતો
આધી વધુ, આધી વધુ કરતા
હમ સરપંચ, શું ખવડાવો તમે? કમંડા ના આવો કચાઈ છે.
મારો બેટો ખવડાવ તો તો ગામની ગ્રાન્ટ, પછી મહણીનો વંડો, આરસીસી રોડ નો સમેટ, આ એની બાશ આવે છે.
હમ હમ ઓલા ઢૂલા ખાતા હોય એવું લાગે.
હવે મારો કમાન્ડો તો એટલે આ વળી ચિયો આવ્યો?
આ સરપંચ, આ કોણ છે?
કાઠો કાઠો દારૂ પીવે છે, કાઠો કાઠો.
સરપંચ, આવા ને આવા દારૂ આઈડિયા આવે છે.
હા સરપંચ, તમારા ગામનો ખૂબ વિકાસ છે.
હમ
હા, પણ એની ગોળી મારો, મારે પૈસા ક્યાં ઉપાડવા જવાનું?
વિકાસ એટલે ગાંડો જ છે. હા, પૈસા જો તમે ચેક લખીને તો હાલો.
હા
સરપંચ, એ એ બધું જવા દો, ખાલી ફોન પે વાળું રાખો ને ડાયરેક્ટ.
ઈ ચેક તમે તમારા હા
હા, પણ મારે ક્યાં ઉપાડવા જવાનું?
આ ફોન પે વાળો છે કે નહીં એ તમારે ગેરેજ હોય કે ને ગેરેજ એ જઈને ઉપર ગેરેજ તો છે ને ગામમાં
હા, લારીની ગેરેજ છે. આપણે ઓલી લારી નોટ લારી એની ગેરેજ છે અમારા ગામમાં.
લારીની છે. હોય એ હોય સો ટકા ઉપડી જઈએ પૈસા.
હોય સરપંચ, અહીંયા ઉપડી જાય હોય.
જ્યાં જ્યાં તમને પૈસા આલી દે.
એમ એટલે પછી ઉપડે ઉપાડીને ચેમ છે ભોડામાંથી ઉપાડીને આવી છે?
હા, ઓડામાં તો મારો બેટો ઓડો માથું ન સડે ને તમને?
ના, માથું ને સડે હે, પણ એ તો ગેરેજ વાળો એકલી ઠંડી પહેરે છે, એના કન ક્યાંથી પૈસા આવે છે?
એ તો સંડીમ રાખતો હોય છે નહીં સરપંચ?
હોય હમ સંદીપ રાખે વાત સાચી.
લાવો ચેક લાવો.
તમને પૈસા પૈસા મળી રહેશે.
ત્યાં કે મેં હાલ હેડો
ના,
ચેક તો આલી દે તમને.
એક આલી દે ને અમે.
ઉભા રહો, માર મોરમ લખો કે અમે અમે
એ
સરપંચ, પાણી બંધ થઈ ગયું ગામમાં.
પાણી એ પાદરો બંધ થવાનું હતું.
એટલે આ સરપંચ, આ તમારા વાના તમારા.
આ કેટલી ઉપાધિ છે આ પાણી. હે હારો ભાઈ, હવે તો ઘડે
પાણી નથી આવતું, બંધ થઈ ગયું.
તો ભાઈ અમે આવો, તમે બોલાવો બોલાવો ને તારા
શાંત રહે. તારો નંબર પસે, તારો વારો પસે.
સરપંચ આ કેટલા હજાર નો છે?
આ તો ખાલી દોઢ લાખ રૂપિયા આલ્યા તમને ગ્રાન્ટ નથી મળે એમાં જ થોડો ઘણો.
પંચોતેર હજાર આલી દાદો અને આ દોઢ લાખ નો ફોન લઈ જાદો.
સરપંચ રેડી છે, જવા દો ને.
આમ મારા બેટા વારે કરી પણ હે લઈ
એ તો તમારે
સરપંચ, એ સરપંચ, સરપંચ,
જવા દે બેટા, નામે છે દોઢ લાખ આલ્યા રૂપિયા સાત હજાર આલ્યા.
રેડી
લાવા દે.
ઓ સરપંચ,
રેડી લાવો.
હારો હાર તો લઈ જા. હા બોલો.
સરપંચ સાંભળો છો ને?
સરપંચ, આ કોણ આવ્યું?
એને
એટલે પણ પાણી
એ
ઘરે કો ભળી જાય ને
રાત્રે ડબલે લાવવા લાવો તો પાણી થઈ ગયું.
હા, હું ડેલિકેટ તમને પછી બોલાવું, આવતા રહો તો આવા નવા પીને
અલા ખધા એવું આયો ફૂડા.
એટલે આ બોલાવ લા કમાન્ડર ધોરાઈ આવે.
પીને હેડે આવે આવા નવા.
પણ તમારે કમંડાન તો પેટા બેહણું શું ઉપરું તો ચોઈ.
હવે આવતો હશે ઈ ગઈ.
હા, એનું નામ મેલો ને નવરા હવે હે તો અમારે આમ કાક લસી ચાલો
હારો હવે તમે હાડો, તમને ફોન આલ્યો ને? હારો જો હવે
તમે સરપંચ સહી કરી દો.
મને હાથમાં સહી સહી કરો.
સહી કરો.
તમે એ હાથે કરો, હું ગામને બતાવવા થાય કે સરપંચ ને ડેલી
મારો બેટો
સરપંચ, તમે તો મને માર ખવડાવી, મને માર ખવડાવી.
ફોન ઉઘડી ગયો.
બસ લે.